નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM Bharat. નજર કરીએ વેધર અપડેટ્સ પર. હવામાન વિભાગ દ્વારા ગુજરાત રાજ્યના વિવિધ જિલ્લાઓનું આગામી 7 દિવસનું વરસાદનું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. જો આપણે વાત કરીએ 14 જૂન એટલે કે આજના દિવસના વરસાદના પૂર્વાનુમાનની, તો બનાસકાંઠા, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, બોટાદ, અમરેલી, ભાવનગર, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ થવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આવી જ રીતે જો 15 જૂનના વરસાદના પૂર્વાનુમાનની વાત કરીએ તો 15 જૂનના રોજ અમરેલી, ભાવનગર, દાહોદ, છોટાઉદેપુર, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવેલી છે. 16 જૂનના રોજ સુરેન્દ્રનગર, અમદાવાદ, બોટાદ, ગાંધીનગર, અરવલ્લી, નવસારી અને વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ થવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવેલી છે. 17 જૂનના રોજ ગુજરાતના ત્રણ જ જિલ્લાઓ એટલે કે નવસારી, વલસાડ અને ભાવનગર જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. આવી જ રીતે જો 18 જૂનના હવામાનની વાત કરીએ તો 18 જૂને ગુજરાતના ચાર જિલ્લાઓ એટલે કે અમરેલી, ભાવનગર, નવસારી અને વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ થવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવેલી છે. 19 જૂનના રોજ અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવેલી છે. 20 જૂનના રોજ વરસાદના પૂર્વાનુમાનની વાત કરીએ તો 20 જૂને અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત હવામાન વિભાગ દ્વારા ગુજરાત રાજ્ય માટેના મેઘગર્જનાની પણ ચેતવણી આપવામાં આવેલી છે. 14 જૂનના રોજ બનાસકાંઠા, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, બોટાદ, અમરેલી, ભાવનગર, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા મેઘગર્જનાની ચેતવણી આપવામાં આવી છે. જો 15 જૂનના રોજની મેઘગર્જનાની વાત કરીએ તો 15 જૂને અમરેલી, ભાવનગર, દાહોદ, છોટાઉદેપુર, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં મેઘગર્જનાની ચેતવણી હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી છે. જો આ જ રીતે ગુજરાતના મહત્તમ તાપમાન અંગે વાત કરીએ તો ગુજરાત રાજ્યના વિવિધ સ્થળોએ સવારના 8:30 વાગ્યે પૂરા થતાં 24 કલાકમાં નોંધાયેલ મહત્તમ તાપમાન આપ સ્ક્રીન પર નિહાળી રહ્યા છો. હવામાન કેન્દ્ર અમદાવાદ દ્વારા આપવામાં આવેલ મેપના આધારે આજ આપ જોઈ શકો છો સ્ક્રીન ઉપર, એ પ્રમાણે ગુજરાતના વિવિધ સ્થાનો પર મહત્તમ તાપમાન નોંધાયેલ છે. જો લઘુત્તમ તાપમાનની વાત કરવામાં આવે તો ગુજરાત રાજ્યના વિવિધ સ્થળોએ સવારના 8:30 વાગ્યે પૂરા થતાં 24 કલાકમાં નોંધાયેલ લઘુત્તમ તાપમાન આપ સ્ક્રીન પર નિહાળી રહ્યા છો. હવામાન કેન્દ્ર અમદાવાદ દ્વારા આપવામાં આવેલ મેપના આધારે આપ સ્ક્રીન પર નિહાળી રહ્યા છો, એ પ્રમાણે ગુજરાતના વિવિધ સ્થાનો પર લઘુત્તમ તાપમાન નોંધાયેલ છે.
હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસનું વરસાદનું પૂર્વાનુમાન જાહેર કર્યું છે અને ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવેલી છે. આવા જ લેટેસ્ટ અપડેટ હવામાનને લગતી માહિતી માટે આપ જોડાયેલા રહો CMM ભારતની સાથે. જો આપે અમારી યુટ્યુબ ચેનલ CMM ભારતને સબસ્ક્રાઇબ ન કરી હોય તો આપ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને આ લિંક આપના મિત્રો સુધી શેર કરશો. CMM Bharat સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.